સાબરકાંઠાના તખતગઢ ગામમાં આજે જન્માષ્ટમી નિમિત્તે શ્રી કૃષ્ણ જન્મ નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તેમાં સર્વ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. તખતગઢ એ કચ્છ કડવા પાટીદાર ધરાવતું ગામ છે. આ ગામમાં વર્ષોથી પરંપરા ચાલી આવે છે, જે બાળકૃષ્ણ ભગવાનને વર્ષોથી યજમાનના ઘરે તેમની પૂજા થતી હોય છે. યજમાન બાળકૃષ્ણ ભગવાનને તેમના ઘરે લઈ જાય છે ત્યારે તે ઘરના બધા જ યજમાનો ભેગા મળી નિત્ય સેવા પૂજા આરતી થાળ કરતા હોય છે. બાદમાં જન્માષ્ટમીના દિવસે નવી પરિણીત દીકરીઓ અને ગ્રામજનો દ્વારા તે બાળકૃષ્ણ ભગવાનને વાજતે ગાજતે લઈ જતા ગામના મંદિરમાં બાળકૃષ્ણ ભગવાનને લવાતા હોય છે. રાતના 12 વાગે સર્વ ગ્રામજનો ભેગા મળી કૃષ્ણ જન્મની ઉજવણી કરતા હોય છે.
અમારા ગામમાં વર્ષોથી એક પરંપરા ચાલતી આવે છે કે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે બાલકૃષ્ણ અવતારનું અમે કાલાવાલા કરીએ છીએ. અમારા ગામમાં એક યજમાન હોય તે વારો લે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે, અને જે નવપરિણીત યુવતીઓ હોય, જે અમારા ગામની દીકરીઓ, તે ગોપી બની અને કૃષ્ણ ભગવાનને કાલાવાલા કરે છે. વર્ષોથી આ પરંપરા ચાલતી આવે છે. અમારા વડીલોએ જાળવી રાખી છે અને એવી આશા છે કે આગળની પેઢી પણ જાળવી રાખશે. અને જે વડીલો અમને ગોપીઓને દીકરીઓ બનાવી અને જે અમને સાથ સહકાર આપે છે તે અમને ખૂબ આનંદદાયક છે અને દીકરીઓ તરફથી અમને આશીર્વાદ છે કે ગામની હંમેશા ચડતી રહે.
અમારા ગામની પરંપરા મુજબ બાલકૃષ્ણ ભગવાનને અમે અમારા ઘરે સ્થાપના કરી હતી. અમે સૌ પરિવારજનો ભેગા મળી અને એની સેવા પૂજા કરી, ખૂબ કાલાવેલા કર્યા અને ખૂબ ધન્યતા અનુભવી છે, ખૂબ રાજીપો અનુભવ્યો છે. અને હવે અમે પાછા બાલકૃષ્ણ ભગવાનને ફરીથી વાતે ગાતે લક્ષ્મીનારાયણ મંદિરમાં એના જન્મોત્સવ અમે એનો ઉજવીશું અને ખૂબ ધન્યતા અનુભવીશું.
અમારા તખતગઢ ગામની અંદર કચ્છ કડવા પાટીદારનું એક તખતગઢ ગામ છે. એટલે કંપો કહીએ, કંપો અમારે 300 ઘરનો વસ્તી છે. અમારો મોટો કંપો છે. અમારે વર્ષો પરંપરા છે. કચ્છ કડવા પાટીદાર સમાજના કંપાઓ જેટલા છે એટલાની અંદર બધા જન્માષ્ટમીનો તહેવાર બહુ સારી રીતે ઉજવતા હોય છે. અમારી નવપરિણીત જે દીકરીઓ છે એ જન્માષ્ટમી કરવા ઘેર આવતી હોય છે અને ઘેર આવે તો અમે એને ગોપીઓનું સ્વરૂપ આપતા હોઈએ છીએ. એટલું માન પાન એને આપતા હોય છે. એમના દ્વારા અમે બાલકૃષ્ણ ભગવાનને અમે પૂજન અર્ચન આરતી કરાવતા હોઈએ છીએ. યજમાનજી હોય છે એ પણ એક આ બાલ ગોપાલની આરતી કરતા હોય છે અને બાલ ગોપાલની અર્ચન પૂજન પછી પ્રસાદ વેચવામાં આવે છે. તેનો રાસ ગરબા રમે છે, મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવે છે. આવી રીતે અમારા તખતગઢ ગામ શું દરેક કચ્છ કડવા પાટીદાર સમાજના કંપાની અંદર આવી જન્માષ્ટમીની ઉજવણી જોરદાર ને શાનદાર રીતે થતી હોય છે.